આ વચ્ચે હાલ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીશું. Vadodara વિશ્વામિત્રી નદીના કિનારે દબાણ હટાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. તો અગોરા મોલ, ક્લબ હાઉસ સહિતના દબાણો પણ તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે અને આ સાથે જ તંત્ર દ્વારા તેર સ્થળોને પણ નોટિસ અપાઈ હતી. તો Vadodara ની વાત કરીએ કે દબાણની કામગીરી પૂરજોશમાં જોવા મળી રહી છે, જેમાં બોતેર કલાકના અલ્ટિમેટમ આપ્યા બાદ દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરાઈ છે. બોતેર કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું, તે બાદ દબાણ કામગીરી હાથ ધરવામાં આવી. Vadodara વિશ્વામિત્રી નદીના કિનારે દબાણ હટાવવાની કામગીરી પૂરજોશમાં જોવા મળી રહી છે. તો અગોરા મોલના ક્લબ હાઉસ સહિતના દબાણો પણ તોડવાની કામગીરી હાલ ચાલી રહી છે. તો આ સાથે જ બોતેર કલાકનું અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું હતું. તંત્ર દ્વારા તેર સ્થળોને નોટિસ અપાઈ હતી. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી રૂપેશ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રૂપેશ, બોતેર કલાકના અલ્ટિમેટમ આપ્યા બાદ હવે દબાણ કામગીરી હાથ ધરવામાં આવી છે, શું વધુ અપડેટ?
એ ચોક્કસ, ગત મહિને Vadodara માં જે પ્રકારે પૂર આવ્યું હતું, પૂરને પગલે એમ કહેવાતું કે વિશ્વામિત્રી પર થયેલા દબાણોને કારણે નદીના તટ પર જે દબાણો થયા હતા એને કારણે પાણી ભરાઈ ગયા, લોકોને ભારે મુશ્કેલીઓ વેઠવી પડી. નીચાણવાળા વિસ્તારોમાં ત્રણ ત્રણ ચાર ચાર દિવસ સુધી પાણી ભરાયેલા રહ્યા, લોકોની હાલત જે છે એ બદતર થઈ ગઈ. એના માટે જે જવાબદાર છે કેટલાક દબાણોનો Vadodara મહાનગરપાલિકાએ સર્વે કર્યો, એ પૈકી બાર થી તેર જેટલા દબાણો જે છે એ શોધી કાઢવામાં આવ્યા હતા અને એ લોકો દબાણકર્તાઓને નોટિસો આપવામાં આવી હતી, બોતેર કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. પરંતુ જે છે એ બોતેર કલાક પૂરા થતાની સાથે જ કેટલાક લોકોએ જે દબાણો દૂર નહોતા કર્યા તેવા લોકોના Vadodara મહાનગરપાલિકા દ્વારા આજે સવારથી દબાણો તોડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. જેમાં સૌપ્રથમ જે છે એ અગોરા મોલ જે બાલાજી ગ્રુપનો છે એ એનું જે ક્લબ હાઉસ છે એ તોડવાની કાર્યવાહી હાલ ચાલી રહી છે. છ કરતા વધુ જેસીબી અને પાલિકાનું જે છે પચાસ કરતા વધુનો સ્ટાફ અને સ્થાનિક પોલીસ આ તમામ ત્યાં આગળ હાલ સ્થળ પર છે અને દબાણો તોડવાની કાર્યવાહી ચાલી રહી છે. જી.
આભાર રૂપેશ માહિતી બદલ.